આંગણવાડી પાસે ગંદકી. ડભોઈમાં દેશી દેસાઈ યાર્ડ વિસ્તારમાં આવેલ આંગણવાડીના પ્રાંગણમાં જ ગંદકીનો માહોલ સર્જાયો. આશરે ત્રેવીસ જેટલા નાના ભૂલકાઓ આંગણવાડીમાં અભ્યાસ અર્થે આવતા હોય, દૂષિત પાણી અને ગંદકીના કારણે બાળકોને અવર જવર કરવા અને રમતગમત કરવા મુશ્કેલી ઊભી થતી હોય. તે જ હાલ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ છે, ત્યારે આંગણવાડીના ભૂલકાઓ માટે જોખમકારક સાથે રોગચાળો પેદા થાય જવાબદાર કોણ? લાગતા વળગતા તંત્ર દ્વારા નાના ભૂલકાઓ પર રહેમ કરીને સાફ સફાઈ કરાવે તેવી વાલીઓ દ્વારા માંગ ઉઠવા પામી છે. ડભોઈના દેસાઈ યાર્ડ વિસ્તારમાં આવેલી આંગણવાડી નંદઘર બહાર ગંદકીના દ્રશ્યો. આંગણવાડી નંદઘરમાં ત્રેવીસ જેટલા બાળકો મેળવે છે અભ્યાસ. ગંદકી અને દૂષિત પાણી ભરાયેલા જોવા મળતા હોય છે અને ગંદકીના કારણે વાલીઓ બાળકોને આંગણવાડી મોકલવા અંગે ચિંતા અનુભવે છે. દૂષિત પાણી અને ગંદકીમાં મચ્છર માખીઓનો મોટા પાયે ઉપદ્રવ જોવા મળ્યો હતો, જ્યારે કે હાલમાં ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે પગ પેસારો કર્યો છે, ત્યારે આંગણવાડીના ભૂલકાઓ બીમાર પડવાની સંભાવના વાલીઓમાં જણાઈ આવે છે. વાલીઓએ જણાવ્યું હતું કે બાળકો રોગચાળાના ભરડામાં સપડાય તો જવાબદાર કોણ? વારંવાર રજૂઆત છતાં નગરપાલિકા તંત્રને આઈસીડીએસ વિભાગ નિદ્રાધીન. ગંભીર રોગચાળો આંગણવાડીના ભૂલકાઓને ભાનમાં લે પહેલા લાગતા વળગતા તંત્ર સક્રિયતા દાખવે તે જરૂરી છે. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો માત્ર ફોટા પડાવવામાં રસ હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આંગણવાડી પાસેના કચરાનો કોઈ નિકાલ આવતો નથી, જેને લઈને આજે ભરેલા વાલીઓ અને સંચાલિકાએ મીડિયા સમક્ષ ઉત્કૃષ્ટ આક્ષેપ લગાવ્યો હતો. એક તરફ વાલીઓને ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત એ સૂત્ર માત્ર કાગળ વડે સારું લાગે છે. શું તંત્ર જાગશે કે પછી કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે જાગશે?
ઓકે.
અહીંયા રેલવે સ્ટેશન આગળ દેશીયાળમાં આંગણવાડી આવેલી છે, તો આ આંગણવાડીની આજુબાજુ બહુ જ ગંદકી થઈ ગઈ છે અને અમે નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ, જે આવે છે અને થોડું કચરો આમથી આમ કરીને ભરીને લઈ જાય છે અને અહીંયા આગળ બહુ જ ગંદકી અતિ એવાની એવી થઈ જાય છે પાછી. તો અહીંયા અમારે આંગણવાડીમાં ત્રેવીસ બાળકો આવે છે, જે બાળકો ગંદકીને લીધે વાલીએ મોકલતા નહીં, જે એવું કહે છે કે અહીંયા બહુ ગંદકી છે એટલે મચ્છર છે અને બહાર અમે રમવા બી કાઢતા નહીં બાળકોને, અને વાલી એવું કહે છે કે ગંદકી બહુ છે એટલે અમે બાળકોને નથી મોકલતા. તો એવું કહે છે કે ગંદકી તમે કંઈક કરો એમ, એટલે એવું કહે છે કે આ ગંદકી તમે હટાવો પહેલાં, પછી અમે બાળકોને આંગણવાડી પર મોકલીએ. જે બહાર બી એટલી બધી ગંદકી છે અને મચ્છર બી એટલા બધા છે અને ઝાડખા બધા છે, બહુ ઝાડવા ઉગી ગયા છે, એટલી બધી ગંદકી છે. તો બધા વાલી એવું કહે છે, એટલા માટે અમે એવી આશા કરીએ છીએ કે આ ગંદકી કાયમ માટે આ ગંદકીનું કંઈ નિવારણ આવી જાય અને સારું થઈ જાય એવી આશા અમે રાખીએ છીએ.
વસઈવાલી જીન દેસાઈયાર્ડ રેલવે સ્ટેશન પાસે જે આંગણવાડી આવેલી છે ત્યાં કચરો બહુ બધો થઈ ગયો છે. પાંચ દસ મિનિટ વરસાદ પડે તો પણ પાણી બહુ બધું ભરાઈ જાય છે, તેના કારણે મચ્છર થાય છે અને જે નવો વાયરસ આવ્યો છે તેના કારણે જે પણ બીમારી થશે તે અમારા છોકરાઓને થશે, તેનું જવાબદાર કોણ રહેશે? અમે આંગણવાડીવાળા બેનને રજૂઆત કરી છે, પણ એ એવું કહે છે કે આવી જશે, આવી જશે. કેટલી વાર કહીએ છીએ તો પણ એ એક જ રિપ્લાય કરે છે કે આવી જશે. ક્યારે આવશે અને ક્યારે પગલાં લેવામાં આવશે તેના બદલ? અને જે નવો વાયરસ આવ્યો છે તેની તે વાયરસ અમારા છોકરાઓને થશે તેનું જવાબદાર કોણ રહેશે? અને ચાર પાંચ વિસ્તારમાં ચાર પાંચ વિસ્તારમાં જે પણ થયું, આંગણવાડી આવેલી છે, ચાર પાંચ વિસ્તારના છોકરાઓ આવે છે, એના કારણે અમે રજૂઆત કરીએ છીએ કે અહીંયા સાફ સફાઈ કરે અને મચ્છરો બહુ બધા થઈ ગયા છે, પાણી ભરાઈ ગયું છે, ઝાડ ઝાકળ થઈ ગયા છે, કચરો પણ અહીંયા જ નાખે છે લોકો. તેના માટે અમે રજૂઆત કરીએ છીએ કે અહીંયા સાફ સફાઈ કરાવો.
તમે આંગણવાડી બહેનોને રજૂઆત કરી છે?
હા, અમે આંગણવાડી બહેનોને રજૂઆત કેટલી વાર કરી છે, એ એક જ રિપ્લાય કરે છે કે આવી જશે. અહીંયા ક્યારે આવશે અને ક્યારે સાફ સફાઈ કરશે? અહીંયાના છોકરાઓને કેટલી તકલીફ પડે છે આવવા જવામાં. અહીંયા બહાર રમે છે એ લોકો, અહીંયા રમે છે ત્યાં કાદવ કીચડ બહુ બધું થઈ ગયું છે, પાણી પણ ભરાઈ ગયું છે, તેના માટે અમે રજૂઆત કરીએ છીએ.